નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. રાજ્યસભાની ઉમેદવારી માટે ભાજપના ચારેય ઉમેદવારે ભર્યું ફોર્મ. બહુચરાજીથી વરણા ખોડિયાર માતાએ પગપાળા જતા સંઘને અજાણ્યા વાહન ચાલકે કચડ્યો, 3ના મોત, 5 અતિ ગંભીર. ઇલેક્ટ્રોલ બોન્ડ માહિતીના અધિકારનું ઉલ્લંઘન, મતદારોને પક્ષોના ભંડોળ વિશે જાણવાનો અધિકાર, સુપ્રીમ કોર્ટે ઇલેક્ટ્રોલ બોન્ડ સ્કીમ પર લગાવી રોક. ગૌણ સેવા પસંદગીનું મંડળનું મોટું એલાન, 266 જગ્યાઓ માટે ભરતી બહાર પડાઈ, આજથી 1 માર્ચ સુધી ભરી શકાશે ઓનલાઈન ફોર્મ. વાત કરીએ વિગતવાર સમાચારની, મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો અત્યારે અમદાવાદથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ કેડિલા કંપનીની સીએમડી સામેનો આ દુષ્કર્મના કેસનો મામલો છે. સોલા પોલીસ સ્ટેશનમાં રાજીવ મોદી હાજર થયા છે. તો બલ્ગેરિયન યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. કેડિલા કંપનીના સીએમડી રાજીવ મોદી સોલા પોલીસ સ્ટેશનમાં હાજર થયા. તો દુષ્કર્મ કેસમાં ફરાર હતા રાજીવ મોદી પ્રથમ વખત પોલીસ સામે આવ્યા. તો અત્યાર સુધી કંપનીના કામે બહાર હોવાનું રાજીવ મોદીએ જણાવ્યું છે. તો એસઆઈટીના વડા દ્વારા રાજીવ મોદીની પૂછપરછ પણ કરાઈ. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એસઆઈટીના વડા દ્વારા રાજીવ મોદીની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. તો અમદાવાદથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ કેડિલા કંપનીની સીએમડી સામેના દુષ્કર્મના કેસનો મામલો છે. તો અમદાવાદ કેડિલા કંપનીની સીએમડી સામેના દુષ્કર્મના કેસનો મામલો, સોલા પોલીસ સ્ટેશનમાં રાજીવ મોદી હાજર થયા. બલ્ગેરિયન યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. કેડિલા કંપનીના સીએમડી રાજીવ મોદી સોલા પોલીસ સ્ટેશનમાં હાજર થયા. તો દુષ્કર્મ કેસમાં ફરાર હતો રાજીવ મોદી પ્રથમ વખત પોલીસ સામે આવ્યા છે. અત્યાર સુધી કંપનીના નામે બહાર હોવાનું રાજીવ મોદીએ જણાવ્યું. તો એસઆઈટીના વડા દ્વારા રાજીવ મોદીની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે.
ગુજરાત વિકાસનું રોલ મોડલ, જ્યાં વિકાસની છોર સામાજિક ભેદભાવ વિના અસ્ખલિત અપાય છે, કારણ કે અહીં એવી સરકાર છે જે રાજ્યમાં ખુશાલીની લાણી અઢળક સરકારી સહાય, યોજનાઓ અને પ્રજાહિતના નિર્ણયો થકી આપે છે. રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની સંવેદના ગુજરાત બજેટ 2024-25માં પણ જોવા મળી, જેમાં આદિવાસી લોકોના કલ્યાણ માટે કરોડોની ફાળવણી કરવામાં આવી. વિકાસની અર્થસભર વાતો સાથે કલ્યાણકારી કાર્યોના બીજ રોપતી સરકાર. રાજ્યના નાગરિકોની સુખ સુવિધાઓમાં અઢળક વધારો થયો છે. નરી આંખે જોઈ શકાય તેવો બદલાવ આવ્યો છે. પરંતુ રાજ્યના છેવાડામાં વસતા આદિવાસી લોકોનું તો સમગ્ર જીવન જ બદલાયું છે. જી હા, કુદરતના ખોળે વસતા આ લોકોનો જીવન નિર્વાહ સામાન્ય રીતે ખેતી પર નિર્ભર હતો. સરકારી સહાય શું હોય તેનાથી વંચિત, શિક્ષણનો હક દરેક નાગરિકનો હોય તે સમજથી વંચિત, આરોગ્યની સુખાકારી તેમનો હક છે તે હકથી વંચિત. પરંતુ વંચિતો સુધી વિકાસ પહોંચાડવાનું ભગીરથ કાર્ય કર્યું છે આપણી ગુજરાત સરકારે. આમ તો આ બદલાવની શરૂઆત ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને હાલના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી હતી, જે પરંપરાને ગર્વ સાથે આગળ વધારી રહી છે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, જેમની સંવેદનાઓનું વધુ એક ઉદાહરણ બન્યું ગુજરાત અંદાજપત્ર 2024-25. આદિવાસીઓનો સર્વાંગી વિકાસ રાજ્ય સરકારની નેમ. કેન્દ્ર સરકારની કટિબદ્ધતાને સમર્પિત ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર. ગુજરાત બજેટ 2024-25માં પણ કરાઈ લાભોની લાણી. બજેટમાં દરેકની આશા અપેક્ષાઓને પરિપૂર્ણ કરાઈ. છેવાડે વસતા વનબંધુઓ માટે વિશેષ જોગવાઈઓની જાહેરાત. આદિવાસી વિદ્યાર્થીઓના શૈક્ષણિક ઉત્કર્ષ માટેની વિશેષ જોગવાઈ. હવે છેવાડે વસતો માનવી પણ વિકાસની પ્રથમ હરોળમાં. રાજ્ય સરકારના શાસનમાં આદિવાસી બંધુઓ માટે અનેક કાર્યો થયા છે. નવી યોજનાઓનું અમલીકરણ કરવા સાથે પ્રવર્તમાન યોજનાઓનો વ્યાપ વધાર્યો છે, જેમાં ઉન્નતિમાં હજી વધારો કરવા માટે રાજ્ય સરકારે આ બજેટમાં વિશેષ જોગવાઈઓ કરી છે.
એક સમય હતો જ્યારે વનબંધુઓનો વિચાર માત્ર પરંપરાગત સંસ્કૃતિને જીવંત રાખતા સમુદાય તરીકે થતો હતો, જેમનું સમગ્ર જીવન જંગલો અને પહાડો પર જ વ્યતીત થતું હતું. શિક્ષણ, આરોગ્ય, સામાજિક, આર્થિક ઉત્થાન કેવી રીતે મેળવવો, સરકારી યોજનાઓ શું હોય તેની કોઈ સમજ નહીં. પરંતુ આજે વિકાસ જુઓ તો ખરા, કેટલા સીમાડા ઓળંગી આગળ વધ્યો છે. ગર્વ સાથે કહીએ છીએ કે આપણા રાષ્ટ્રપતિ પણ આ જ સમાજમાંથી આવે છે, જે દર્શાવે છે કે બદલાવ ધડમૂળથી થયો છે. સુધારા સાથેના આ બદલાવની સમજ આજે આદિવાસી બંધુઓમાં કેળવાય છે, જેમની પ્રગતિમાં વધારો કરવા માટે નાણાપ્રધાન કનુ દેસાઈએ આ સમુદાય માટે વિશેષ જોગવાઈઓ કરી છે. નાણાપ્રધાને બજેટ 2024-25માં આદિજાતિ વિકાસ વિભાગ માટે કુલ 4374 કરોડની ફાળવણી કરી છે. એટલે કે રાજ્ય સરકારે આ બજેટના માધ્યમથી આદિજાતિ માટે પ્રગતિના નવા દ્વાર ખોલ્યા છે. જેમાં જો શૈક્ષણિક ઉત્કર્ષની વાત કરીએ તો નાણાપ્રધાન કનુ દેસાઈએ આ બજેટમાં આદર્શ નિવાસી શાળાઓ, આશ્રમ શાળાઓ અને EMRS મળીને કુલ 837 જેટલી શાળાઓના અંદાજિત 1,52,000 વિદ્યાર્થીઓને સહાય માટે 735 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. અંદાજે 2 લાખ વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આપવા 584 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. આદર્શ નિવાસી શાળા, સરકારી છાત્રાલય, એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ અને ગર્લ્સ લિટરસી સ્કૂલના બાંધકામ માટે 539 કરોડ રૂપિયાની જાહેરાત કરી છે.
જળવાયુ પરિવર્તનના પડકારો સામે વસ્તીની અન્નની જરૂરિયાતોને સંતોષવા પ્રાકૃતિક ખેતી અને જાડાધનને પ્રોત્સાહન આપવું જરૂરી બન્યું છે. રાજ્યમાં આજે અંદાજે 9 લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થયા છે. પ્રાકૃતિક ખેતીની વ્યાપ વધારી વધારે ખેડૂતોને આ દિશામાં આકર્ષવા અમારી સરકારે અનેકવિધ પગલાઓ લીધેલ છે. આદિજાતિ વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે વનબંધુ કલ્યાણ યોજનાની શરૂઆત માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવેલ હતી. આ યોજના હેઠળ આ વિસ્તારમાં વર્ષ 2021-22થી 2025-26 સુધીમાં માળખાકીય સગવડો તેમજ સામુદાયિક અને વ્યક્તિગત વિકાસના કામો માટે રૂપિયા 1 લાખ કરોડનો ખર્ચ કરવાનો.
1 લાખ કરોડનો ખર્ચ કરવાનું સરકારે નક્કી કર્યું હતું, જે દિશામાં સરકાર આયોજનબદ્ધ રીતે આગળ વધી રહી છે. ન્યૂ ગુજરાત પેટર્ન હેઠળ આદિજાતિ વિસ્તારોમાં સ્થાનિક ધોરણે હાથ ધરવામાં આવતા કામો માટેની જોગવાઈમાં 100% વધારો સૂચવ્યો છે.
સર્વે સંતુ નિરામયા ની ભાવના સાથે રાજ્ય સરકાર આદિજાતિ પરિવારની તંદુરસ્તી અને ગુણવત્તાસભર જીવન માટે કટિબદ્ધતા દર્શાવી આરોગ્ય ક્ષેત્રની માળખાકીય સગવડો સુદૃઢ કરવા ઉપર ભાર મૂક્યો છે. પ્રાથમિક આરોગ્યથી માંડી સ્પેશિયાલિટી સારવાર સુધીની સગવડોમાં વધારો કરવા તથા ચેપી અને જીવનશૈલીના કારણે થતા રોગોના સામે લોકોને આરોગ્યલક્ષી સારવાર ઉપલબ્ધ કરાવવા સરકારે વિશેષ ફાળવણી કરી છે. ગુજરાત બજેટ 2024-25નું કદ રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા જ સ્પષ્ટ કરે છે. ઐતિહાસિક 3 લાખ કરોડના બજેટમાં આ વર્ષે 10%નો વધારો કરી રાજ્ય સરકારે 3,32,000 કરોડનું માતબર બજેટ જનતાની સેવામાં અર્પિત કર્યું છે, જે ગુજરાત સરકારની નાણાકીય શિસ્તનું ઉત્તમ ઉદાહરણ બન્યું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કેન્દ્ર સરકારની વિચારધારા અનુરૂપ આ બજેટમાં ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિને વિશેષ પ્રાધાન્ય આપ્યું. તે સાથે વિકાસને પ્રોત્સાહિત કરવા રાજ્યના છેવાડાના નાગરિકને પણ સરકારી સહાય સરળતાથી મળી રહે તેવી અનેક જાહેરાતો કરી છે. આદિવાસી પ્રજા માટે ઉગ્યો છે સુખનો સૂરજ. અવનવી યોજનાઓના માધ્યમથી હવે આદિવાસી જાતિ પણ બની સક્ષમ. ગુજરાત સરકાર કરે છે વનબંધુઓની દરકાર. પહેલા દરેક ક્ષેત્રે વિડંબના અનુભવતી આ પ્રજાતિ હવે વિકાસના પથ પર. વનબંધુઓના સર્વાંગી વિકાસને પોષતું બજેટ 2024-25. આદિવાસી બંધુઓના જીવન ધોરણને હજી વધુ સુદૃઢ કરવા માટે કટિબદ્ધ આ રાજ્ય સરકારે ગુજરાત બજેટમાં અનેક મહત્વની યોજનાઓનો વ્યાપ વધાર્યો છે, કારણ કે વિકાસની પરિભાષા રાજ્ય સરકાર માટે રાજ્યના દરેક નાગરિકની સુખાકારી છે. તેથી જ તો અંતરિયાળ ડુંગરાળ વિસ્તારમાં વસતા આપણા આદિવાસી ભાઈ બંધુઓ માટે પણ અનેક વિકાસના દ્વાર ખુલ્યા છે.
ગુજરાત રાજ્યના કુલ વસ્તીના 14.8% વસ્તીમાં વસે છે આદિવાસી સમુદાય, જેમના જીવનમાં વિકાસના સ્વર્ણિમ યુગનો પ્રારંભ આ બજેટની અસરકારક જોગવાઈઓથી થશે.
માનનીય અધ્યક્ષશ્રી, પીએમ યશસ્વી શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત ધોરણ 9, 10 અને પોસ્ટ મેટ્રિકના અંદાજે 10 લાખ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવા રૂપિયા 500 કરોડ 40 કરોડની જોગવાઈ. ધોરણ 1થી 10માં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના અંદાજે 40 લાખ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવા રૂપિયા 360 કરોડની જોગવાઈ. ધોરણ 1થી 8માં ભણતા અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના અંદાજે 38 લાખથી વધુ વિદ્યાર્થીઓને ગણવેશ સહાય માટે રૂપિયા 345 કરોડની જોગવાઈ. અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના ગ્રાન્ટ ઇન એડ છાત્રાલયો, આશ્રમ શાળાઓમાં અંદાજે 1 લાખથી વધુ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે રહેવા, જમવા અને ભણવાની સગવડ આપવા માટે રૂપિયા 335 કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષશ્રી, મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન માટે અંદાજે રૂપિયા 3000 કરોડની જોગવાઈ. હાલની સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને રૂપિયા 130 કરોડના ખર્ચે સ્કૂલ ટ્રાન્સપોર્ટ સુવિધા મળી રહી છે. આ યોજનાનો વ્યાપ વધારી ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓના ધોરણ 9થી 12ના અંદાજિત 1 લાખ વિદ્યાર્થીઓને પણ ટ્રાન્સપોર્ટ સહાય આપવામાં આવશે. આ યોજના માટે રૂપિયા 260 કરોડની જોગવાઈ.
વનબંધુઓનો સર્વાંગી વિકાસ, આદિવાસી વિસ્તારમાં રોજગારીની તકો ઉપલબ્ધ થશે. શિક્ષણ હજી વધુ ગુણવત્તાયુક્ત અને સુવિધાસભર બનશે. આદિવાસી વિસ્તારોનો આર્થિક વિકાસ વેગવંતો બનશે. સૌના માટે આરોગ્ય, સૌના માટે આવાસનો હેતુ સાર્થક થશે. પીવાના શુદ્ધ પાણી સાથે સિંચાઈની સુવિધાઓમાં સરળતા આવશે. વીજળીકરણની સાર્વત્રિક ઉપલબ્ધતા વધશે. આદિવાસી વિસ્તારોમાં બારમાસી રસ્તાઓ સફળતાના દ્વાર ખુલશે.
રાજ્ય સરકારની અન્ય કામગીરીઓની વાત કરીએ તો ગુજરાત સરકારે છેલ્લા 13 વર્ષથી અમલી બનેલી વનબંધુઓ કલ્યાણ યોજના અંતર્ગત આદિવાસી સમુદાયના સામાજિક, આર્થિક અને શૈક્ષણિક કલ્યાણ માટે અનેક કાર્યો કર્યા છે અને તેમાં કરોડોનો ખર્ચ કરી ઉન્નતિના દ્વાર પણ મોકળા કર્યા છે. બીજી અનેક યોજનાઓ અમલી બનાવી છે. તે માટે જાગૃતિ અભિયાન ચલાવીને રાજ્ય સરકારે આદિવાસી પરિવારોમાં સુખનો સૂરજ ઉગાડ્યો છે.
લાઇટ નહોતી તે વખતે અમને થોડીક તકલીફ પડતી હતી. લાઇટ આવ્યા પછી છોકરાઓ ભણી શકે છે રાતના બી. જે હેડપંપ ચાલતા હતા તે હવે લાઇટથી મોટરને એવું પાણીમાં સારું રહેશે.
કુદરત અને જંગલ એ આદિવાસીઓની જીવનધારા છે, જ્યાં આદિવાસી પરિવારો પોતાના વિકાસ માટે તેનો ઉપયોગમાં કરે અને તે માટે પણ રાજ્ય સરકારે તત્પરતા દર્શાવી છે, જેના માધ્યમથી આજે પ્રાચીન પરંપરાની સભ્યતાના હિમાયતીઓ ગૌરવ સાથે વિશ્વ સમક્ષ પ્રસ્તુત થઈ રહ્યા છે, જે રાજ્ય સરકારની ગૌરવગાથાને વર્ણવતો ચિતાર્થ છે.
પહેલાં રસ્તાઓ જરા ખરાબ હતા, ખાડા ખબચડા, મેટલ, આ તે વગેરે. અત્યારે રોડ પાકા અને સારા થઈ ગયા, ટાઈમ ઓછો લાગે છે, બાઇકોનું ઈંધણ ઓછું જોઈએ છે. પહેલાં પેટ્રોલ વધારે જોઈતું હતું, ઈંધણ વધારે. અત્યારે સ્કૂલમાં છોકરાને જવું હોય તો સાધન મળી જાય છે, મતલબ ગાડીઓમાં પેલું રિક્ષા ગમે તે પેલું થઈ જાય છે. પહેલાં છોકરાને મૂકવા જવા પડતા, આમ તેમ નિશાળે જવું હોય તો કોઈક દિવસ રજાએ પાડી દેવી પડે, વરસાદના કારણે જાય ના બી જાય. અત્યારે કોઈ એવું તકલીફ છે નહીં.
પહેલાં આજથી થોડા વર્ષો પહેલાં અગાઉ અહીં તાલુકામાં બિલકુલ કાચા રસ્તા હતા, પ્લસ પાણીની પણ વ્યવસ્થા નથી. અત્યારે હાલ જે રસ્તાઓ છે એ બિલકુલ પાકા થઈ ગયા છે. બીજું, હોસ્પિટલની સુવિધાઓની જે ડૉક્ટરો નહોતા એ હાલ ડૉક્ટરો પણ છે. દર્દીઓને જે તકલીફ પડતી હતી, હાલાકી પડતી હતી હોસ્પિટલમાં લઈ જવાની, એ સરકારશ્રી દ્વારા 108ની સુવિધા જે આપવામાં આવી છે, એમાં હું ઘણીવાર જોઉં છું કે ભાઈ દર્દી છેલ્લી ઘડીએ હોય પરંતુ તાત્કાલિક હોસ્પિટલની સુવિધા મળી જતી હોય છે, એટલે એનો બચાવ પણ થઈ જતો હોય છે. રસ્તાની વાત કરીએ તો આપણે રસ્તાઓ પહેલાં બહુ ખરાબ હતા, અત્યારે એને પેવર કરવામાં આવ્યા છે, જે પહોળા પણ કરવામાં આવ્યા છે, એટલે બાળકોને પણ સુવિધા મળી રહી છે. અત્યારે ફટાફટ અમારે કોઈ આ માલ સામાન વેચવા જવું પડતો હતો તો ખેડૂતોને ટ્રેક્ટર લઈને જવું પડતું તો પણ તકલીફ પડતી હતી, પણ હાલ તો અત્યારે રસ્તા એવા ચકાચક બનાવવામાં આવ્યા છે તાલુકામાં કે કોઈ પણ રસ્તો કાચો રહ્યો નથી. એટલે સરકાર ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે.
જ્યારથી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ત્યારથી આદિવાસી એરિયામાં પાણી, વીજળી અને રસ્તાનું સારું એવું કામ થયું છે. ગુજરાત સરકારની SK4 યોજના નીચે દેવનીમોરી ગામે એક મોટો આરો પ્લાન્ટ નાખવામાં આવ્યો છે. એના અંદર મેઘરજ અને ભિલોડા તાલુકાના 170 ગામોને પાણી મળી રહે છે અને આરોનું શુદ્ધ પાણી મળતા લોકોનું આરોગ્ય પણ સારું રહે છે. અને અહીંયા જ્યોતિગ્રામ આવી લાઇટ ત્યારથી અમારા આદિવાસી એરિયામાં લાઇટ જતું નથી, એટલે વિદ્યાર્થીઓ સારી રીતે ભણી શકે છે. અને જ્યારે રસ્તા સારા નતા ત્યારે એક એક કલાક જે લાગતા તે અત્યારે 10-15 મિનિટમાં પહોંચી શકાય એવા રસ્તા બનાવ્યા છે. અને સરકારે આદિવાસી એરિયામાં સારું એવું કામ કર્યું છે અને આ એક સરાહનીય કામ છે સરકારનું.
રાજ્ય સરકારે હંમેશા સત્તાને સેવાનું માધ્યમ બનાવી નાગરિકોના હિતને પ્રાધાન્ય આપ્યું છે, જેમાં વિચરતી વિમુક્ત આદિવાસી જાતિ મોખરે છે, જેમના હિતને પોષવાની કટિબદ્ધતા છે આ બજેટ 2024-25, જેમાં ભવિષ્યને સમૃદ્ધ કરતા વર્તમાનને દિશા અપાઈ છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews.